આ દેશની અંદર આપણા 4000 બીસીએમ જેટલા વરસાદ પડે છે. આપણી જરૂરિયાત છે 1120 બીસીએમની. 2047 સુધીમાં જે વિકસિત ભારતની કલ્પના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે, ત્યાં સુધીમાં પણ આપણી જરૂરિયાત ફક્ત 1180 બીસીએમ છે.
આ સાંભળ્યા તમે કેન્દ્રમાં જળશક્તિ મંત્રી CR પાટીલને. બોટાદ ખાતે જળ સંચય જન ભાગીદારી અભિયાન અંતર્ગત જળ સંચયના વિવિધ કાર્યોનો ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રમાં જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે રૂપિયા 198 લાખના ખર્ચે 1485 કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે જ રૂપિયા 347 લાખના ખર્ચે 1094 કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. બોટાદમાં નીલકંઠ પાર્ટી પ્લોટ ખાતે ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે જળ સંચય જન ભાગીદારી અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રમાં જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે ઘણા બધા કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં કેન્દ્ર સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા, સાંસદ ચંદુભાઈ, ધારાસભ્ય શ્રી શંભુનાથ ટુંડિયા, શ્રી રઘુભાઈ હુબલ સહિત જિલ્લાના અને પ્રદેશના આગેવાનો અને કાર્યકર્તાઓ, જિલ્લાના સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કેન્દ્રમાં જળશક્તિ CR પાટીલે સંબોધન કરતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જળ સંચય એ જન ભાગીદારીથી થાય તે માટે જાહેરાત કરી અને તેનો રિસ્પોન્સ તેમને ખૂબ સરસ મળ્યો છે. આપણા દેશમાં 4000 બીસીએમ જેટલો વરસાદ પડે છે અને આપણી જરૂરિયાત 1120 બીસીએમની છે. વડાપ્રધાન મોદીએ 2047માં વિકસિત ભારતની કલ્પના કરી છે અને ત્યાં સુધીમાં આપણી જરૂરિયાત 1180 બીસીએમ છે. આપણી સંગ્રહ શક્તિ 700 બીસીએમ જેટલી જ છે અને એમાં જે ખાધ પડે છે તે પૂરવાની હવે જરૂર છે. એક ડેમ બનાવવામાં તો 25 વર્ષનો સમય લાગે છે અને કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે. માટે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં મળે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના શરૂ કરી છે. તો આ સાંભળો કેન્દ્રમાં જળશક્તિ મંત્રી CR પાટીલે શું કહ્યું છે.
કરું છું. મિત્રો, પાણી માટેના કાર્યક્રમ હોય અને સૌરાષ્ટ્રમાં આગેવાનો હાજર ના હોય એવું ક્યારેય શક્ય ન બને. પણ આ કાર્યક્રમ પહેલાં મારે આપને શું સ્થિતિ છે આ દેશમાં એ પણ કહેવું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે આ જળશક્તિ એટલે જળ સંચય જનભાગીદારીથી જન આંદોલનના કાર્યક્રમ માટેની જાહેરાત અને આહ્વાન જ્યારે સુરતમાં વર્ચ્યુઅલ હતું ત્યારે એમણે કર્યું હતું, અને એનો જે રિસ્પોન્સ મળ્યો છે એ તો અપ્રતિમ છે. આ દેશની અંદર આપણા 4000 બીસીએમ જેટલા વરસાદ પડે છે. આપણી જરૂરિયાત છે 1120 બીસીએમની. 2047 સુધીમાં જે વિકસિત ભારતની કલ્પના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે, ત્યાં સુધીમાં પણ આપણી જરૂરિયાત ફક્ત 1180 બીસીએમ છે. એટલે લગભગ 25% જે જરૂરિયાત છે અને આપણી પાસે 100% વરસાદ છે, 4000માંથી ફક્ત 1180 બીસીએમ પાણી આપણે જોઈએ. પરંતુ આપણી સંગ્રહ શક્તિ, આપણી પાસે સરદાર ડેમ છે, બ્રહ્મપુત્રા છે, ઉકાઈ છે, આવા અનેક લગભગ 6500 જેટલા નાના મોટા ડેમ સાથે નદીઓ, નાળાઓ, કુવાઓ બધું મળીને આપણી સંગ્રહ શક્તિ ફક્ત 750 બીસીએમ જેટલી જ છે. અને એમાં જે ખાદ પડે છે એ ખાદ પૂરી જોઈએ. આપણને લાગે કે આટલા ડેમ છે તો હજુ થોડા ડેમ બનાવી દઈએ. લગભગ બધી જ મોટી નદીઓ પરના ડેમ બની ગયા છે અથવા તો બની રહ્યા છે. હવે કોઈ એવી મોટી નદીઓ બાકી નથી. એક ડેમ બનાવવામાં 25 વર્ષનો સમય લાગે છે. 25,000થી વધુ કરોડ રૂપિયા એમાં ખર્ચ થતો હોય છે. ખેડૂતો જમીન આપતા અચકાય છે અને એના કેટલાય ગામડાઓ એમાં ડૂબી જાય છે અને એના કારણે પણ કેટલોક વિરોધ થતો હોય છે. અને ડેમ બન્યા પછી પણ નહેર દ્વારા જ્યારે પાણી આપવામાં આવે છે તો એ પાણી પણ કેનાલની આજુબાજુના વિસ્તારના લોકોને જ મળે છે, પણ ગામો સુધી, દરેકના ખેતર સુધી આ પાણી મળતું નથી. અને એ પાણી, ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં મળે એના માટેનો આ પ્રયોગ એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે શરૂ કર્યો. એમણે કહ્યું કે catch the rain, rain water harvesting, વરસાદને ઝીલી લો અને ઝીલેલા વરસાદનું પાણી તમે જમીનમાં ઉતારી દો. તમને દરેક ગામમાં, દરેક ખેતરમાં જ્યારે જોઈએ ત્યારે જેટલું જોઈએ એટલું પાણી મળી જાય. અને એના માટેના પ્રયોગ આપણે શરૂ કર્યા. મને કહેતા આનંદ થાય છે કે મંત્રાલયના એક પણ રૂપિયાના ખર્ચ કર્યા વગર 32 લાખ જેટલા સ્ટ્રક્ચર એ છેલ્લા 8 મહિનામાં બન્યા. અને આ બધા જ કોઈને કોઈ દાતાઓએ, એનજીઓએ, સીએસઆર ફંડમાંથી, કલેક્ટરશ્રીઓએ પોતે.
વાત કરીએ જળ સંચય અને જન ભાગીદારી અભિયાનની, તો આ પહેલનો ઉદ્દેશ જળ શક્તિ અભિયાન કેચ the રેનની ગતિને મજબૂત બનાવવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સમગ્ર સમાજના વિઝનથી પ્રેરિત થઈને જળ સંરક્ષણ માટે સમગ્ર સરકારી અભિગમ અને સામુદાયિક ભાગીદારી અને માલિકી પર ભાર મૂકવામાં આવ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, એને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.